વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદહિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. કરારવિંદે ન પદારવિંદં મુખારવિંદે વિનવેશયન્तं વટસ્ય પત્રસ્ય પુટે શયાनं બાलं મુકુંદં મનસા સ્મરામિ, બાलं મુકુંદં મનસા સ્મરામિ. તવૈશ્વર્યં યત્ન યદુપરિ વિરચે હરિરદ પરિચ્છેતું યાતા વનલમનલસ્કંદવપુષ તતો ભક્તિ શ્રદ્ધા ભરગુરુગુણભ્યાં ગિરિશય સ્વયં તસ્તે તાભ્યાં તવ કિમનુવૃત્તિર્ન ફલતિ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે વસતવં મમ જીવાગ્રે હરિહર જગદંબા નામ પ્રથા ભવે. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. સૂતજી મહારાજ શૌનકાદિ મુનિઓને શિવ પુરાણની કથા સંભળાવી રહ્યા છે. સૂતજી કહે છે કે હે મહામુનિઓ, સર્વ લિંગોની અંદર જે પાર્થિવ લિંગ, જે માટીમાંથી બનાવેલું જે લિંગ છે, જે શિવલિંગ, તે અતિ ઉત્તમ ગણાય છે કળિયુગની અંદર. તેના પૂજનથી અનેક લોકો સિદ્ધિ પામ્યા છે. 8 પ્રકારની મૂર્તિઓમાં પાર્થિવ યાની કે માટીની મૂર્તિ શ્રેષ્ઠ ગણાય છે. પાર્થિવ લિંગની આરાધના પવિત્ર ધન, ધાન્ય, આયુષ્યની વૃદ્ધિ કરવાવાળી છે, સંતોષ અને પુષ્ટિ આપવાવાળી છે તથા લક્ષ્મીનો વધારો કરવાવાળી છે. દેવી પાર્વતીજીએ પણ નાની નાની માટીની પ્રતિમાઓ બનાવી, શિવજીની શિવલિંગો બનાવી અને તેમણે પણ પૂજા કરી હતી અને શિવજીને પતિ તરીકે મેળવ્યા હતા.
પાર્થિવ લિંગ અખંડ બનાવવું, તેને ખંડિત કરવું નહીં. જે ખંડિત લિંગ બનાવે છે તે પૂજનનું ફળ પામતો નથી. બ્રાહ્મણ પાર્થિવ શિવલિંગનું પૂજન કરતો નથી, તે શૂલપ્રોત નામના અતિ ભયંકર ઘોર નરકની અંદર જાય છે. પાર્થિવ લિંગની પૂજા નદીને કિનારે, તળાવે, પર્વત ઉપર, જંગલમાં, શિવાલયમાં કે કોઈ પવિત્ર સ્થાનની અંદર બેસી અને કરી શકાય છે. વાલા દર્શક મિત્રો, ગઈકાલે આપણે શિવ પૂજાના 4-5 મંત્રો આપણે સાંભળ્યા હતા. આજે પણ 2-4 મંત્રો આપણે સાંભળીશું. શિવલિંગની પૂજા. શિવલિંગ ઉપર સુગંધી તૈલ બનાવેલું સુગંધી દ્રવ્યવાળું જળ ભગવાનને ચડાવવાનો આ મંત્ર છે. જાતિ ચપા કનક પંકજ ગો મોગરાદ્યૈ અન્યૈશ્ચ કાલભવ પુષ્પ સમન્વિતૈશ્ચ ભક્ત્યા મયા સુમનસૈવ સુવાસિतं ચ ગૌરીપતે સુરભિતૈલમિદં ગૃહાણ. ગૌરીપતે સુરભિતૈલમિદં ગૃહાણ. મહારુદ્રાય શંભ સદાશિવાય નમઃ. તૈલ અભ્યંગ સ્નાનમ સમર્પયામિ. ત્યાર પછી ચંદનવાળા જળથી શિવલિંગનું પૂજન કરવામાં આવે છે. તેનો આ મંત્ર છે. કંકોલ કુંકુમલ દલૈલવંગ મિશ્રમ જાતિ ફલામલ સુગંધિ સમન્વિતમ ચ કર્પૂર કેસર સુગંધિ બિરિન્દુમૌલે સ્નાનાય શુદ્ધતરંગ સુધરંગંધમિદં ગૃહાણ. સ્નાનાય શુદ્ધતરંગદમિદં ગૃહાણ. કંકોલ કુંકુમલદલૈ લવંગમિશ્રમ જાતિ ફલામલસુગંધિ સમન્વિतं ચ કર્પૂર કેસર સુગંધિ બિરેન્દુમૌલે સ્નાનાય શુદ્ધ તરગંધમિદં ગૃહાણ. મહારુદ્રાય શમ સદાશિવાય નમો નમઃ. ગંધોદક સ્નાનમ સમર્પયામિ.
ઓમ લમ ભગવાન સામ સદાશિવ મહારુદ્ર દેવતાનું પંચોપચાર માનસોપચાર ભગવાનનું પૂજન છે. લમ પૃથવ્યાત્મકમ અર્પયામિ. રુચિરમ ગંધમ હમ હું અભર્માત્મકમ પુષ્પમ ચ મરુત આત્મકમ ચ સુરભી ધૂપમ વિદૂતાગમમ રમ વન્યાત્મક દીપકમ ચ અમૃતા માલમ ચ નૈવેદ્યકમ શંભો માનસિકાન ગૃહાણ રુચિરાન પંચોપચારાન અમમ. ભગવાન મહારુદ્ર દેવતાભ્યો નમઃ. શિવલિંગનું પૂજન કર્યા પછી ભગવાનને નમસ્કાર કરી બીલીપત્ર અને પુષ્પ જે ચડાવેલું છે એને નિર્માલ્ય તરીકે લઈ અને ગ્રહણ કરવું, સુગંધી અને સૂંઘવું, બંને આંખે લગાવવું અને પવિત્ર જગ્યાએ તેને પધરાવવું. ઉમાપતિ મહાદેવ કી જય. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. આજે સૌને હર હર મહાદેવ, કાલે વેલા આવજો. શિવ પુરાણની કથા સાંભળવા આવે તેને લાવજો. ઉમાપતિ મહાદેવ કી જય.